રાજ્યમાં વિવિધ હોટલમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થવાની ઘટના ફરી સામે આવી છે, જેમાં નડિયાદની પ્રખ્યાત એવી તુલસી રેસ્ટોરન્ટમાં ફાફડામાંથી જીવાત નીકળતા વિવાદ થયો છે, જેમાં યુવકે વીડિયો ઉતારીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. આ અંગેની માહિતી અનુસાર નડિયાદ ડભાણ હાઈવે પરની તુલસી રેસ્ટોરન્ટના ફાફડાની ડીશમાંથી મકોડો નીકળ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ગ્રાહકે મંગાવેલ ફાફડાની ડીશમાંથી મકોડો નીકળ્યો છે. આ પછી યુવકે વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આ સાથે જ હોટલમાં જાળવવામાં આવતી સ્વચ્છતાને લઈ અનેક સવાલ ઉઠ્યા છે. તેમજ વીડિયો વાયરલ થતાં સોશિયલ મીડિયા પર નડિયાદવાસીઓએ રેસ્ટોરન્ટ સંચાલક ઉપર ફિટકાર વરસાવી છે. જેની સાથે જ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાની પણ વિવિધ વિગતો હેલ્થ વિભાગ સામે આવી રહી છે. જ્યારે બીજી તરફ નવસારીના ચીખલીમાં વિદ્યાર્થીઓના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, જેમાં વિદ્યાર્થીઓને અપાતા મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળી છે. વાંઝણા ગામની પ્રાથમિક શાળાનો આ બનાવ છે, તેમાં મધ્યાહન ભોજનની ગુણવત્તા ઉપર ફરી સવાલ ઉઠ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.